અગ્નિકાંડ મુદ્દે.
રાજકોટમાં જે દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની છે તે દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સૌ મૃતકોને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આ મૃતક વ્યક્તિઓના દુઃખી પરિવારજનોને ઈશ્વર શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. આજે અમારી સમગ્ર ટીમ, અમારા ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા, અમારા રાષ્ટ્રીય નેતા શ્રી રાજુભાઈ સોલંકી, અમારા પ્રદેશના નેતા અજીતભાઈ લોખીલ અને અમારી આખી ટીમ આજે રાજકોટમાં શ્રદ્ધાંજલિ આપવા માટે થઈ આયોજિત એક કાર્યક્રમ કરવાના છે, જેમાં અમે આ દુઃખના સમયમાં બધા સાથે મળી અને અમારી સંવેદનાઓ વ્યક્ત કરવા માટે, શ્રદ્ધાંજલિ વ્યક્ત કરવા માટે આજે કેન્ડલ માર્ચનું આયોજન કર્યું છે.
ટીઆરબી ઓફિસમાં દારૂ મળ્યો આજે મોટા જથ્થામાં, શું કહેશો?
આ દુર્ઘટના જે જગ્યાએ બની એની ઓફિસમાંથી દારૂ મળ્યો એવા સમાચાર મળ્યા છે. ઘટના એમ બતાવે છે કે કેટલી બેદરકારી, કેટલી લાપરવાહી, કેટલી અસંવેદનશીલતા હશે કે ફાયર સેફટી જે હોવી જોઈએ એ નથી, જે દારૂ ન હોવો જોઈએ તે દારૂ અહીંયા હાજર છે. મતલબ જે થવું જોઈએ નથી થતું ને ન થવું જોઈએ થાય છે, તો કઈ હદની બેદરકારી, બધાની સહિયારી બેદરકારીના કારણે આ ઘટના બની.
છેલ્લે ગોપાલભાઈ, છેલ્લા 1.5 વર્ષથી આ ટીઆરપી ગેમ ઝોન છે તે બિનકાયદેસર રીતે ધમધમતું હતું. તંત્રને પણ ક્યાંય ધ્યાન આવ્યું નથી, તો આ તંત્રની શું બેદરકારી કઈ રીતે આપ જુઓ છો?
2-4 વર્ષથી આ ટીઆરપી ગેમ ઝોન ચાલુ છે એવું મને જાણવા મળ્યું છે. 3-4 વર્ષથી ગેરકાયદેસર રીતે જો કોઈ આવી પ્રવૃત્તિ અહીંયા ચાલુ હોય અને કોર્પોરેશનના એક પણ વ્યક્તિને ખબર ન પડે એવું તો ક્યારેય બને નહીં. તો ચોક્કસ એ વાત છે કે કોર્પોરેશનના અધિકારીઓએ ધૃતરાષ્ટ્રની ભૂમિકા નિભાવી હોય, આંખ આડા કાન કર્યા હોય, પોતે બેદરકારી રાખી. જો કોર્પોરેશનના ફાયર વિભાગના અધિકારીઓએ ફાયર સેફ્ટી લગાવવા માટે નોટિસ આપી હોત અને લગાવડાવી હોત તો આ જાનહાનિ અટકાવી શકાય હોત, અથવા તો નોટિસ આપ્યા પછી પણ જો ફાયર સેફ્ટી અહીંયા નથી લાગતી તો ફાયર વિભાગના લોકોએ આને સીલ માર્યું હોત આ ગેમ ઝોનને, તો આ દુર્ઘટના ન બની હોત. તો જે વ્યક્તિની જવાબદારી હતી ફાયર સેફ્ટી લાગી છે કે નથી લાગી એ ચેક કરવાની અને ન લાગી હોય તો સીલ કરવાની, એ વ્યક્તિએ જ પોતાની બેદરકારી કરી છે. એ કોર્પોરેશનના અધિકારીનું એફઆઈઆરમાં ગુનેગાર તરીકે નામ નથી, તો જો ગુનેગારોના જ એફઆઈઆરમાં નામ નહીં આવે તો કેવી રીતે ન્યાય મળશે? અને અહીંયા આવીને ચમરબંધીને છોડવામાં નહીં આવે, કડક કાર્યવાહી, કાયદો કાયદાનું કામ ને વગેરે પ્રકારની ભાષણબાજી છે, એનો અર્થ શું?